હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો તમારા માટે મૂકવો છે કે સૌરાષ્ટ્રની અંદર પુષ્કળ પ્રમાણમાં મગનું વાવેતર થયું છે, પણ ઘણા બધા ખેડૂતનો પ્રશ્ન છે કે મગમાં કુકડ જાતિથી મગ મગની અંદર પુષ્કળ પ્રમાણમાં થ્રીપ્સ છે. સારી સારી કંપનીની બ્રાન્ડ દવાઓ વાપરે, બસો બસોના પંપ કરે છતાંય થ્રીપ્સ હટતી નથી. અને થ્રીપ્સ હટાવવી ખૂબ જરૂરી છે. જો થ્રીપ્સ ન હટે અને કુકડને કુકડ રહે, એ ટાઈમે જો એમાં ફાલ લાગી જાય તો નાની ઉંમરમાં ફાલ લાગે તો મગની ઉત્પાદન ક્ષમતા ઘણી બધી ઘટી જાય અને ઉત્પાદન ન આવે તો આ વર્ષે મગ વાળું થઈ જાય, મગ ન થાય. મગ કરવા માટે તમારે સારી બ્રાન્ડ કંપનીની દવા વાપરવી પડે, ટૂંકી ઘડીએ વાપરવી પડે અને એની જે થિયરી છે એ થિયરીથી વાપરો તો તમને સોએ સો ટકા સારું રિઝલ્ટ આવશે. બાકી શીલા ચાલુ દવા બેફામ વાપરશો અને તમે જો થિયરિકલ દવા નહીં વાપરો તો સોએ સો ટકા તમારે નુકસાની આવશે, મગ નહીં થાય, મગ વાળું બની જતા જરીએ વાર નહીં લાગે. તમે એવું નહીં સમજતા તમે મગ વાવ્યા છે એટલે તમારે વીઘે પાંચ સાત મણ માંડવી ઓછી ગણીને હાલવાનું છે, તો આવું ન થાય એના માટે તમારે પહેલાં તો મગ કરવા ખૂબ જરૂરી છે, કારણ કે મગફળી નકર ઓછી થવાની જ છે. તો મગનું જો પૂરેપૂરું ઉત્પાદન આવે તો આપણને થોડી ઘણી મગફળી ઓછી થઈ હોય તો નડે નહીં. એના માટે તમારે પહેલો છંટકાવ કરવાનો છે. થ્રીપ્સ નો જાય તો તમે મને કહેજો. આ હરિયાળી અને આ ક્રિફોસ ગોલ્ડ, આ ક્રિફોસ ગોલ્ડ અને હરિયાળી આ બે પચીસ પચીસ એમએલ નાખી અને તમારે છંટકાવ કરવાનો છે. એનાથી જોરદાર રિઝલ્ટ આવશે, કોળામણ આવી જાય, થ્રીપ્સ નામે નહીં રહે, મગની આખી જિંદગી બદલી જાય એવું આ બે જોટાનું રિઝલ્ટ છે. તમારે આ જોટો મારવાનો છે, ખૂબ સારું રિઝલ્ટ મળશે. ત્યાર પછી પાંચ છ દિવસ પછી બીજો રાઉન્ડ મારવાનો છે હરિયાળી અને આ ખજાના. આ જોટો છે, આ હરિયાળી અને ખજાના મારશો એટલે મગ એટલે મગની આખી એક અલગ કોળામણ આવશે, એની અલગ ડાયલું આવશે, ઝડપથી ફ્લાવરિંગ લાગશે, ગ્રોથ પણ સારો આવશે. તો બહુ ઝડપથી ફ્લાવરિંગ લાગશે તો સારા એવા ગ્રોથ સાથે મગ ખૂબ સારું ઉત્પાદન આપશે. ત્યાર પછી ખાલી પાંચ જ દિવસ પછી તમારે આ ક્રિફોસ ગોલ્ડ અને આ નાગાર્જુના કંપનીનું જેટોન આ બંને મારવાનું છે. બસ આ એક નજીવો ખર્ચો છે, રાઉન્ડ ત્રણ છે, ખર્ચો બહુ ઓછો છે, પણ મગને પંદર વીસ મણ થઈ જતા વાર નહીં લાગે એવો આ છંટકાવ છે. જોરદાર આનું રિઝલ્ટ છે, પણ તમારે થિયરિકલ છાંટવાનું છે, બેફામ દવા ઉડાડવાની નથી. કઈ રીતે છાંટવાનું છે કે એની આ નોઝલ છે, તમારે આ આ ઢોવરી ચડાવવાની છે, અહીંયા તમારી પાઇપ લાગશે, પણ આ પાંચ શાહ હોય તો પાંચ નોઝલનું સડશે, ચાર શાહ હોય તો ચાર શાહની આવી નોઝલ આવે છે. આનો તમારે ઉપયોગ કરવાનો છે અને આનાથી તમારે છંટકાવ કરવાનો છે, કારણ કે તમે જે દવા છાંટો છો આવી રીતે એમાં એંસી ટકા દવા તમારી પાટલામાં જાય છે, મગને દવા અડતી નથી એટલે રિઝલ્ટ આવતું નથી. આ શું કરશે, બરોબર મગની માથે જ નોઝલ રહેશે તો સારામાં સારું રિઝલ્ટ મળશે, ઓછી દવાએ ખૂબ સારું રિઝલ્ટ મળશે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા રિઝલ્ટ આવશે. મગમાં કોળામણ આવશે, મગ ઝડપથી વધશે અને મગવાળું નહીં થાય પણ મગ થાય એવી આ ટેકનોલોજી છે. આનો ઉપયોગ કરજો. આ દરેક જગ્યાએ મળે છે. ચાર શાહની જોતી હોય તો મળે, ત્રણ શાહની જોતી હોય તો મળે, પાંચ શાહની જોતી હોય તો મળે, કારણ કે બે શાહ વિશે આવડો મોટો ગાળો હોય, તમે આવી રીતે દવા છાંટો તો નેવું એંશીથી નેવું ટકા દવા તમારી પાટલામાં જાય. મગને દવા બહુ નોર્મલી અડે એટલે રિઝલ્ટ ના મળે. તો આનો એક નજીવા ખર્ચામાં ખૂબ સારું રિઝલ્ટ મળે અને આ પાઇપ તમારે લાંબો ટાઈમ હાલે, દર વર્ષે હાલે. તો આવી પાઇપની ખરીદી કરી લેવી. આ સારામાં સારી કંપનીની પાઇપ લ્યો એટલે સાડી ચારસો રૂપિયાની આવે છે. સાડી ચારસો રૂપિયા એટલે તમારી દવા એંસી ટકા દવા તમારી જે ધારો કે તમે દસ વીઘાનો રાઉન્ડ મારો છો અને પંદરસો બે હજારનો રાઉન્ડ થયો તો એંસી ટકા દવા તમારી પાટલામાં જાય છે, બગડે છે. એટલે બે હજારને એંસી ટકા તમારી દવાની વેસ્ટ ગણો એટલે સોળસો રૂપિયાનો માલ તમારો જમીનમાં વેસ્ટેજ જાય છે, જે તમારી જમીન બગાડે છે, તમારા જમીનના ઉપયોગી બેક્ટેરિયાને મારે છે, અળસિયાને મારે છે અને તમારા પૈસાનું વેસ્ટેજ જાય છે. ખાલી દસ વીઘાના એક રાઉન્ડમાં સોળસો રૂપિયાની દવા તમારી ફેલ જાય છે. એની જગ્યાએ સાડી ચારસો રૂપિયાના ખર્ચામાં તમારી બે હજારની દવા ઓગણીસો રૂપિયાનું કામ આપશે. તો આવી ટેકનોલોજી સાથે જો તમે કામ કરશો અને આવી દવાઓ તમે વાપરશો, આ નાગાર્જુનાનું જેટોલ છે, આ ડ્રીમ ફૂલની આવડા ખજાના છે, આને ઘણા બધા ખેડૂતોએ વાપર્યું છે અને એના એવા બધા રિવ્યૂ મળ્યા છે. તમે જોઈ લેજો, તમે એકવાર છંટકાવ કરી લેજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.